નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો પહેલી ડિસેમ્બરથી શિયાળુ સત્ર વિપક્ષ સરનો મુદ્દો ઉઠાવશે. સરકાર સંસદમાં મહત્વના બિલો રજૂ કરવાની તૈયારીમાં. નેપાળમાં ટ્રેકિંગ દરમિયાન ગુમ થયેલા બારડોલીના પિતા પુત્રીના મૃતદેહ મળી આવ્યા. ભારે હિમવર્ષાએ લીધો જીવ. જામનગરના ધ્રોલ તાલુકાના ઇટાળા ગામમાં પત્નીએ ભજીયા નહીં બનાવી આપતા કાઠું લાગવાથી ઝેરી દવા પી લઈ આપઘાત કર્યો. ગુજરાતમાં આજથી મગફળી સહિતના પાકને ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. સીસીટીવીથી સમગ્ર પ્રક્રિયા પર નજર રાખવામાં આવશે. સુરતમાં આજે ડિજિટલ વસ્તી ગણતરી શરૂ કરવામાં આવશે. વસ્તી ગણતરી માટે પ્રી ટેસ્ટ લોન્ચ થશે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દેવામાંથી બહાર નીકળવાની લાલચ આપી બોડેલીના અનાજના વેપારી સાથે ટોળકીએ ત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ કરી. ત્યારબાદ મિત્રો કચ્છના લખપતમાં ખિસ્સામાં ફાટ્યો મોબાઈલ. મોબાઈલ ફેંક્યા બાદ વધુ બે તડાકા થયા. ચૌદ વર્ષનો કિશોર ભોગ બન્યો. સાવલી તાલુકાના પ્રથમપુરા ગામના છ વર્ષનો બાળક ગુમ થયા બાદ રહસ્યમય સંજોગોમાં તળાવમાંથી લાશ મળતા ચકચાર મચી ગયો. તાજેતરમાં વર્લ્ડ કપ ચેમ્પિયન રાધા યાદવનું વડોદરામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દરેક દીકરી માટે આ ગર્વની વાત. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ગાંધીનગરના અડાલજથી ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી. ત્રણ પિસ્તોલ, ત્રીસ કારતૂસ જપ્ત કરવામાં આવ્યા. છેતરપિંડીના નાણાંની હેરફેરનો મોટો કૌભાંડ સામે આવ્યો. સુરતથી પકડાયો યુવક, પાકિસ્તાન મોકલ્યા દસ કરોડના યુએસડીટી. ગુજરાત સરકારે આરોગ્ય ક્ષેત્રે એક મોટું પગલું ભર્યું. અગિયાર જિલ્લાના એકત્રીસ આદિવાસી સમુદાયના ડીએનએ સેમ્પલ લેવાશે. આનુવંશિક બીમારી પર અંકુશ મેળવવા મોટો નિર્ણય. હવેથી શિક્ષક બનવા માટેની ટેટની પરીક્ષા હવે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓ પણ આપી શકશે. ત્યારબાદ મિત્રો દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ તો પડીકું નીકળ્યો. ખેડૂતોને વીઘા દીઠ માત્ર પાંત્રીસો રૂપિયા મળશે. અમદાવાદના પોશ વિસ્તાર અંબાવાડી બજારમાં સત્તર વર્ષે ડેમોલિશન જોવા મળ્યો. સોળ દુકાનો તોડી પાડવામાં આવી. ગંભીર હઠીલી બીમારીના પીડિતો માટે ટ્રમ્પે અમેરિકાના દરવાજા બંધ કર્યા. ટ્રમ્પના નવા ફતવાથી ભારતીયોમાં ગભરાહટ.
ત્યારબાદ મિત્રો, આણંદ વિદ્યાનગર રોડ પર વિઝા કન્સલ્ટન્ટની ઓફિસ ખોલીને ત્રણ કબૂતરબાજીઓએ વિદેશ મોકલવાના નામે એકવીસ લોકો પાસેથી પચાસ લાખ રૂપિયા પડાવ્યા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આણંદ જિલ્લામાં મોટા ખેડૂત ખાતેદારો સહાયથી વંચિત રહે તેવી સ્થિતિ જિલ્લામાં જોવા મળી. જ્યારે મિત્રો, વરસાદથી બ્યાસી હજાર હેક્ટરમાં પાકને નુકસાન થયાનો સર્વે. સિહોરની રોલિંગ મિલના મેનેજરે બારોબાર ત્રણસો પચાસ ટન લોખંડ વેચી દીધો. સિહોર પોલીસ મથકમાં પાંચ શખ્સો સામે છેતરપિંડીનો ગુનો નોંધાયો. ત્યારબાદ મિત્રો, ભાલ પ્રદેશના અસરગ્રસ્ત ખેડૂતોનો એક જ પોકાર, દેવો માફ કરો. સરકારી પેકેજ સામે ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો. રાજકોટમાં વ્યાજે લીધેલા એક કરોડની સામે દસ કરોડ માંગતા યુવાને ઘર છોડી દીધું. હવે મિત્રો, ગુજરાતને ઠંડી લાગી, તાપમાનમાં સતત ઘટાડો જોવા મળ્યો. ગાંધીનગરમાં ચૌદ સેલ્સિયસ, નલિયા કરતા અમદાવાદમાં ચૌદ પોઈન્ટ સાતે વધુ ઠંડી જોવા મળી. રાજકોટ, વડોદરા, સુરત, અમરેલીમાં સોળ સેલ્સિયસ, જ્યારે સવારે એસી પંખા બંધ કરવા પડ્યા. ત્યારબાદ મિત્રો, રાહત પેકેજને લઈને ખેડૂતોને મસ્કરી ગણાવી સાવરકુંડલાના ભાજપ અગ્રણીનું રાજીનામું. હરિયાણાના ગુરુગ્રામમાં પિતાની બંદૂકથી ધોરણ અગિયારના વિદ્યાર્થીએ ક્લાસમેટને મારી ગોળી, બે સગીરને અટકાયત કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, સમસ્તીપુરમાં વીવીપેટની ઢગલાબંધ સ્લીપો મળી આવી, એઆરઓ સસ્પેન્ડ. બિહારમાં ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા પર સવાલ. કાશ્મીરમાં બે ઘૂસણખોરો આતંકવાદીઓનો ઠાર, ત્રણ શંકાસ્પદોની ધરપકડ. કુપવાડામાં સૈન્ય દ્વારા મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં ઘરે ઘરે જવાની જગ્યાએ ચાની દુકાન પર ફોર્મ વિતરણ કરતા આઠ બીએલઓને નોટિસ. દુષ્કર્મના આરોપી આપ ધારાસભ્ય ઓસ્ટ્રેલિયા ભાગી ગયા, પંજાબ પોલીસ શોધતી રહી ગઈ. ત્યારબાદ મિત્રો, ભાજપના નેતા અને બિહારના નાયબ મુખ્યમંત્રી મુશ્કેલીમાં, સુપ્રીમ કોર્ટમાં ફરિયાદ, એફઆઈઆર દાખલ કરવાની પણ માંગ. પાકિસ્તાન શાંતિ નથી ઈચ્છતો, ભારત જડબાતોડ જવાબ આપવા રહે તૈયાર, મોહન ભાગવતનું મોટું નિવેદન સામે આવ્યું. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં મોટી દુર્ઘટના ઘટી, ત્રીસ બાળકો સવાર સ્કૂલ બસ એકસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી જતા એકનું મોત. બ્રાઝિલમાં ભયાનક વાવાઝોડાએ કહેર વર્તાવ્યો, છ લોકોના મોત, સાતસો પચાસ ઇજાગ્રસ્ત જોવા મળ્યા, અનેક ઇમારત ધરાશાયી જોવા મળી.
રશિયાના દાગેસ્તાનમાં અચાનક જ હેલિકોપ્ટર ક્રેશ થઈ જતા પાંચ લોકોના મોત, બે લોકો ઈજાગ્રસ્ત જોવા મળ્યા. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો પાકિસ્તાન બંધારણમાં ફેરફાર કરી આસિમ મુનીરની સત્તા વધારશે, કમાન્ડર ઓફ ડિફેન્સ ફોર્સિસ બનાવવામાં આવશે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જાપાનમાં છ પોઈન્ટ આઠની તીવ્રતાનો મોટો ભૂકંપ આવ્યો. સુનામીનો એલર્ટ જાહેર કરવામાં આવ્યો. લોકોને દરિયા કિનારેથી દૂર રહેવાની પણ સૂચના આપવામાં આવી. યુદ્ધ માટે તૈયાર રહો, અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે શાંતિ વાર્તા નિષ્ફળ, તાલિબાને આપી ખુલ્લી ધમકી. ત્યારબાદ મિત્રો, વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચોંકાવનારી ઘટના સામે આવી. દર્દીએ પહેલા માળથી બારીમાંથી લગાવી છલાંગ. એઆઈની મોટી અસર જોવા મળી. અમેરિકામાં વર્ષમાં દસ લાખ લોકોએ નોકરી ગુમાવી. ત્યારબાદ મિત્રો, મધ્યપ્રદેશના કળિયુગની હચમચાવી દે તેવી ઘટના સામે આવી. માં રડતી રહી કે દીકરા મને નત માર, પણ નિર્દય પુત્રએ માની કરી નાખી હત્યા. ત્યારબાદ મિત્રો, ઉત્તર પ્રદેશમાં ભાજપ નેતાને ગોળી મારી હત્યા કરવામાં આવી. બદમાશોએ ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતાર્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીને આશીર્વાદ આપવા માટે હરિદ્વારથી સાધુ સંતો પહોંચશે. ચાલીસ હજાર ભાજપના કાર્યકરો પણ સામેલ થશે. ખાસ કરીને મિત્રો, ક્યુઆર કોડ દ્વારા પ્રવેશ આપવામાં પણ આવશે. ત્યારબાદ મિત્રો, ચૂંટણીમાં ડૂબવાની પ્રેક્ટિસ, રાહુલ ગાંધીના તળાવમાં છલાંગ લગાવવા પર પીએમ નરેન્દ્ર મોદીએ કર્યો કટાક્ષ. ઉત્તર ગુજરાતમાં જીનિંગ ઉદ્યોગોનો આથમતો સૂરજ જોવા મળ્યો. કડીમાં એકસો પંદરમાંથી સાઠ જીનિંગ બંધ થયા. ત્યારબાદ મિત્રો, અમેરિકામાં શટડાઉનની અસર દેખાવા લાગી. ચાલીસ એરપોર્ટ પર એક હજારથી વધુ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.